Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી કલેકટરના આદેશ બાદ પણ દબાણો દૂર નહીં કરાયાનો નાગરિકોનો આક્ષેપ. અરવલ્લીના ભિલોડા પાલ્લા ગામે દબાણો દૂર કરવામાં નિયમોનું પાલન ન થતું હોવાનો આક્ષેપ. ભિલોડા તાલુકાના પાલ્લા ગામે દબાણો દૂર કરવા બાબતે મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરના સ્વાગત કાર્યક્રમના આદેશ મુજબ કાર્યવાહી ન થતી હોવાના અરજદારનો આક્ષેપ કરતા તંત્ર સામે સવાલ ઊભા થયા છે. ભિલોડા તાલુકાના પાલ્લા ગામના અરજદાર પરેશભાઈ દરજી દ્વારા મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટર સ્વાગત કાર્યક્રમમાં આદેશ અનુસાર તાલુકા વિકાસ અધિકારી તેમજ માર્ગ મકાન વિભાગ સંકલનમાં રહી દબાણ દૂર કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. બ્યુરો રિપોર્ટ જગદીશ પ્રજાપતિ સાથે પ્રવીણસિંહ જાડેજા, Satya Vichar News, અરવલ્લી.
પરેશભાઈ રમાભાઈ, મેં ગામના મુખ્ય રસ્તાનું દબાણ દૂર કરવા માટે અરજી કરેલી હતી, જે પંચાયતના કહેવા પ્રમાણે જિલ્લા સ્વાગતમાં એમને રજૂ કર્યું હતું કે આ માર્ગ મકાન વિભાગનો સંપાદિત થયેલો એપ્રોચ પ્લાન રોડ છે. એના અનુસંધાને જિલ્લા સ્વાગતમાં કલેક્ટર સાહેબે માર્ગ મકાન વિભાગ અને વિસ્તાર તાલુકા વિકાસ અધિકારીના સંકલનમાં રહીને દબાણ દૂર કરવાની આદેશ કરેલો હતો. પરંતુ પંચાયત દ્વારા ગઈ છવ્વીસ તારીખે દબાણ દૂર કર્યું, માપણી કરી, એ વખતે ના તો અમને જાણ કરી અને પોતાની મનસ્વી રીતે માપણી કરેલ છે, જેથી આ મને સંતોષ નથી. પરંતુ અમે તેના વિરુદ્ધમાં ડીડીઓ સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી કે ભાઈ, આ જે દબાણનું છે તે તમારા માર્ગ મકાન વિભાગ અને ટીડીઓ સાહેબે સંકલનમાં રહીને આ દબાણ દૂર કરવાનું છે, તો તમારા જે બી પુરાવા હોય હાજર રાખી અને દબાણની માપણી કરવી. પરંતુ એ લોકો એ રીતના કરતા નથી અને પોતાની મનસ્વી રીતે માપણી કરે છે, જેથી અમને આ વસ્તુથી સંતુષ્ટિ નથી.
અત્યારે કોણ આવ્યું છે?
અત્યારે મામલતદાર સાહેબ, કંઈક ડીડીઓ, નાયબ મામલતદાર સાહેબ છે અને તાલુકામાંથી બે ચાર અધિકારી આવેલા છે, જે તલાટી સમકક્ષ કહેવાય છે. બાકી તો મને ખબર નથી. મેં જ્યાં ગઈકાલે સરપંચ રજૂઆત કરી હતી કે ભાઈ, આ રીતના તમારો પોતાનો આદેશ થયેલો છે અને જિલ્લા સ્વાગતનો આદેશ છે, તો તમે એના અનુસંધાને માપણી કરવી. પણ એમને મારી જોડે લેટર પણ લીધા હતા, પરંતુ ટીડીઓ સાહેબની રજૂઆત કરી હતી અમે, પણ એ રીતના માપણી થતી નથી, જેથી અમે આ સંતુષ્ટ નથી. જ્યાં માપણી ગેરલાયક છે અને માન્ય ગણાય નહીં.
અત્યારે માર્ગ મકાન વિભાગ વાળા હાજર છે?
માર્ગ મકાન વિભાગ દ્વારા અત્યારે હાજર નથી. મેં સવારે જઈને પંચાયતમાં તલાટી કમ મંત્રી અને સરપંચને રજૂઆત કરી હતી કે ભાઈ, આ રીતના માપણી કરવાની અમે ટીડીઓ સાહેબને જાણ કરેલી છે. અને ટીડીઓ સાહેબે અમને કીધું હતું કે ભાઈ, અમે અમે લેટર લખીએ છીએ માર્ગ મકાન વિભાગને અને એ લોકો હાજર રહેશે, પણ એ લોકો આજે હાજર નથી અને પોતપોતાની રીતે માપણી થઈ રહી છે.
આજે રજાના દિવસે રાખી.
આ રજાના દિવસે રાખી છે માપણી અને આવતીકાલે પણ માપણી કરવાની છે, જે અમ, રજાનો દિવસ છે અને રજાના દિવસે માપણીઓ રાખેલી છે. અને માર્ગનો માર્ગ મકાન વિભાગવાળા પોતાનો નકશો કે રોડનું માપ લઈને આવતા નથી. તો રોડનું જો સુધી માપ ના નીકળે ત્યાં સુધી પરવાનાનું માપ નીકળે જ નહીં, કારણ કે પરવાના એક જ માપવામાં આવે છે, બાજુનો પરવાનો માપતા નથી. જે રોડવાળા ઉપર પરવાનાવાળા આવી ગયા છે તો રો- એમનો પરવાનો બરાબર, પણ બાજુવાળાએ જો દબાણ કર્યું હોય તો માપ સાચું કઈ રીતના નીકળે? તો માપ સાચું નીકળતું નથી. તો બાજુનો પરવાનો મપાય તો જ રોડ ઉપરનો પરવાનો માપ સાચું નીકળે, જેથી તટસ્થ માપણી થાય અને રોડનું દબાણ નીકળે. અને અમારા ગામમાં ટ્રાફિકની સમસ્યા બહુ છે. પહેલાં બસો આવતી હતી, અત્યારે બસો પણ બંધ થઈ ગઈ છે અને એમને વારંવાર રજૂઆતો કરીને બસો ચાલુ કરાવવી પડે છે અને ટ્રાફિકની બહુ સમસ્યા થાય છે, જેથી કરીને દબાણ અ, તટસ્થ રીતે દૂર થાય એવી હું વિનંતી કરું છું.